તો કેમ છો મિત્રો, ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે આજના નવા વ્લોગમાં. અને તમે મેં તમને પહેલાં રોડ દેખાડી દીધો અને તો આપણે આપણું પહેલું લોકેશન આવી ગયા છીએ. આ કાનપરના ખોડિયારમાં આપણું પહેલું લોકેશન છે અને આપણી ભેગા જોડાઈ ગયા છે કુંજભાઈ. શું કંઈ કહેવા માગશો?
જય દ્વારકાધીશ, જય કારિયા ઠાકર.
જય દ્વારકાધીશ બધાને. હાલો તો તમને હે ને કાનપરના ખોડિયારમાંના પહેલાં તમને દર્શન કરાવી દે. હજી આપણે આખો દિવસ રખડવાનું જ છે, તો તમે બન્યા રહ્યો આજના વ્લોગમાં. તો હાલો આપણે અંદર જઈને દર્શન કરી. આપણો અંદર જવાનો ગેટ છે. આપણા ફરતીકરનો કંઈક આવો નજારો છે, હાવ શાંત વાતાવરણ. ચાલો આપણે એને ખોડિયારમાંના દર્શન કરાવી દઈએ. તો આ બધી રસોડા ને જમવાનું હોલ ને એવું બધું છે.
હાય ગાઈસ, તો હા હમ કુંજ આજ આપણે આખો દી આપણે રખડવાનું કામ.
તો તમને એક વાત કહું, કચરો ક્યાં નાખવાનો? કચરો આપણે નાખવાનો છે અહીંયા. કચરો કચરા પેટીમાં નાખવાનો. તો વાં આપણા ઝુંડવાળા ખોડિયારમાં, એ મેન ખોડિયારમાં ને અહીંયા બાજુમાં જ મંદિર છે બીજા ખોડિયારમાં. એટલે ભાઈ એક વાર ટંકોરી હોય, ઘડિયા ઓળિયા નો ટંકોરી વગાડવાની.
હાય લખા બધામાં ખોડિયારમાં છે. તમને બીજી જગ્યાએ ચાર પાંચ જગ્યાએ તમને દેખાડી, તમે લાઈક સબસ્ક્રાઈબ કરી દો, સારો લાગે ને તો Video.
એ આવું મેં બોલવાનું નથી કીધું, વળી કોકને એમ થાય નાના છોકરા આગળ આવું બોલાવે. અમારા જે આ ભાવ ભાવ નાનું છે.
આજે હકતું નથી માતાજીને પગે લગાડવા.
આપણી અહીંયા ભાદર નદી આવી ગઈ, મંદિરની એક્ઝેક્ટ વાહે ભાદર નદી છે. ત્યાં આપણે હવામાં નીચે જ ના જઈ શકતા,
હા તો હોય ને
પણ માણા અહીંયા કચરો કરે છે. શું કેવું?
નો પડે એને તો ગયા. હાલ આમરો ખાવ સાહેબ. આ આપણી ભાદર નદી, પેલી ભાદર નદી છે. તો આ બધું આપણે વ્યૂ દેખાડ્યો તમને, એ બધું આ ખોડિયારમાં. હા તે આગળનો વ્યૂ તમને બતાડી.
હમ
હાલો ચાર પાંચ જગ્યાએ આપણે જવાનું છે હજી, ને તમને વ્યૂ નો દેખાડે.
બીજું કઈ?
બીજું જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
અહીંયા લાઈનમાં આપણે ચૂલા, જો લાઈનમાં લાગ જ ચૂલા. અહીંયા રસોડું છે અને સામે લગભગ રસોડું છે ને માણસ જમે એવી જગ્યા છે. અને આખું ખુલ્લું વાતાવરણ, ઝાડવા નીચે બેહીને ખાવ નિરાંતે મોજ કરો. ગલુડિયા જો ગલુડિયા મળ્યા આપણને અહીંયા.
લઈ જવું છે.
એ ભાઈ કોલ દે, ખાવાનું નથી ભાઈ.
છે
હા
અને રા નવઘણ અને માતાજીએ માનતા કરીને આપ્યો જુનાગઢની ગાદી.
હા,
હવે એની પહેલાંની આ જગ્યા છે.
ઠીક, એની પેલાની જગ્યા છે.
હા, જ્યારે રાજાઓનું શાસન હતું ત્યારે.
હા
પછી આ જગ્યામાં ફોકળ હતા બાપુ, એની જગ્યા હતી.
હમ.
હા, એની સમાધિ છે. અને આ ચેતન ધૂણો એનો એ વખત.
ઠીક, આ ચેતન, આ ચેતન ધૂણો એનો છે.
હા,
હા,
અને આની પાસે બસો વીઘા દિવેલિયું છે, બસો વીઘા.
દિવેલી બસો વીઘાનું. હા, ભાગે પડતો.
આ પૂજારીને બધે ભાગે પડતું.
હા.
અને હજારો માણસો અહીં આવે દેશ વિદેશથી બધી.
હમ.
અને માં રોઈ શાળામાં માનો જલમ છે તો માં ખોડિયારનો, ભાવનગર જિલ્લામાં.
માતાજી બધાયની માનતા પૂરી. ખોડિયાર. હા હા
પછી ન્યાના દરબારને સંતાન નહોતું, એટલે બીજાએ ખટપટ કરી કે ભાઈ તમે રોજ વાંજિયાનું મોઢું જોવો છો એટલે તમારી સંતાન નથી.
હા
એટલે આ ચારણ નહીં, દીકરા દીકરી નહોતું.
હા હા, બાપુને.
કોને? ખોડિયારમાંના બાપુ.
હા
એટલે એણે આવવાનું બંધ કરી દીધું કે તારું મોઢું મારે નથી જોવું, મારે ત્યાં સંતાન નથી.
હા
એ કે મારે ત્યાં દીકરા દીકરી થાય ને તેથી આવી, પણ ભાવનગરની હજીમાં હું પાછો નહીં આવું.
હા એ
ત્યાંથી ઉપડીને આવી આવ્યા. આવ્યા પછી એણે આ ભોળાનાથને ખૂબ સાધના કરી, એટલે એની પ્રસન્ન થયા. એ કે હું તને દીકરા ન આપી શકું અને તું પાતાળમાં જા, શેષનાગ આપી શકે. એ શેષનાગ પાણી ભક્તિ કરતા કરતા પૂજ્યા ત્યારે કે તારા ભાગ્યમાં સંતાન નથી.
હા
કે તમે આશીર્વાદ આપ્યા થાય કે જા તારા ઘરે જા, એટલે એક નહીં હાથ દીકરીઓ આપીશ.
હા એ આશીર્વાદ દીધા ખોડિયાર માના બાપુને એને.
એ હાથાય બેનું નાંગણીઓ થઈને સીધી ઘોડિયામાં આવ્યું. કોઈને માને પેટ જન્મ્યું નથી, અજન્મા છે.
હા હા
હાલે ઓલા
પછી છોકરીઓ પણ આ નદીમાં પાણી ભરવા જાય વીરડામાં, તો બીજા મોઢા ન જોવે કે શું કરવા, એ કે આ વાંદણી છે, કે આ નભાઈ છે, ભાઈ નો નભાઈ કે ને, એટલે એની બાને કે અમને નભાઈ કેમ કે અમે હાથમાંથી એક મરી જાય પણ ભગવાને એક ભાઈ દીધો હતો.
હા, ભાઈ નથી. હા, એટલે ન ભાઈ. હા હા,
પાછા ભોળાનાથ પાડી ગયો, મારી એક દીકરી પાછી લઈ લ્યો પણ એક દીકરો લ્યો.
દીકરો દી.
એટલે એ મેરેજ દીકરો પણ દઉં છું, પણ એને ઉંમર બાર વર્ષ જ રહેશે.
હા
એ બાર તો બાર, દસમે વર્ષે એને નાગ કર્યો.
હા
એટલે આ બેનું બધી કલ્પના તો કરે.
હા એમ.
એટલે ભોળાનાથ પ્રસન્ન થયા. એ કે તું શેષનાગ પાણી જાય અમી કૂપો લઈ આવી તો આ જીવતો થાય. એ કે બાર વર્ષની આયુષ્ય ને દસમે વર્ષે મરી જાય એ તમે કીધું છે.
હમ.
એ અમે કૂપો લઈ આવીને જીવતો કર્યો. અને એ ત્રણ બહેનો અહીં બેઠી, એક આ ઓરડામાં, એક ડુંગરે, એક આ આ ગુનો છે ત્યાં. હાથે બહેનો છેલ્લે આ સમાધિ થઈ, ઉત્પન્ન સ્થાન આય અને વિસર્જન આય.
સમય. હમ. વિસર્જન
આજે એમ જો ગમે એ માણસ એને શ્રદ્ધાથી પૂજે ને એની ઈચ્છા પૂર્ણ કરે છે.
પૂર્ણ કરે છે માતાજી.
તો જોયું તમે, અહીંયા આપણા બાપુએ માહિતી આપી અને એને બધી જાણકારી હતી, એને બધી માહિતી આપી. હવે આપણે જઈએ બીજા લોકેશને, તો હાલો આપણે ત્યાં જઈને મળીએ.